છોકરો કહે છે, પ્રભુ જમી લો ને, કેમ આવું કરો છો, ભૂખ નથી લાગી? મૂર્તિ હલે કઈ નહીં. છોકરાને થોડી ખબર હોય કે આ જમે કે ન જમે. છોકરો વારંવાર ભગવાનને કીધા કરે, જમી લો ને, મારી મમ્મી આવશે તો એમ કહેશે કે એને તે જમવા નહોતું આપ્યું. છતાંય કઈ મૂર્તિમાંથી પ્રત્યુત્તર દેખાયો નહીં. છોકરાએ બહુ કીધું બહુ કીધું પણ કાંઈ ઉત્તર ના આવ્યો. એટલે છોકરાને જરા ગુસ્સો આવ્યો, આમ નહીં માનો તમે. દોડતો દોડતો બહાર ગયો ફળિયામાં અને આંગણામાંથી કપડાં ધોવાનો ધોકો લઈ આવ્યો. ધોકો લઈ આવીને હામો બેસી ગયો. જમી લો છો કે પછી આ ધોકા ધોકે ધોકાવી નાખું? એકવાર એક પતિ પત્ની એના ઘરની અંદર ઠાકોરજી બિરાજે અને ઠાકોરજીની નિત્ય સેવા કરે. ઠાકોરજીની સેવામાં બહુ અઘરું છે. એમાંય આપણી ભાષામાં જે પુષ્ટાવેલા ઠાકોરજી હોય એની સેવામાં તો તત્પર રહેવું પડે, નકર ઠાકોરજી ક્યારે નારાજ થઈ જાય નક્કી નહીં. જેમ એક નાના બાળકને આપણે સાચવીએ એમ ઠાકોરજીની સેવા કરવાની. ધન્ય છે એ વૈષ્ણવ સંપ્રદાયના એ વૈષ્ણવોને કે જેના ઘરમાં પુષ્ટાવેલા ઠાકોરજીની નિત્ય સેવા થઈ રહી છે. કેટલો ભાવ રાખે એનામાં. એ મારે આ ઠાકોરજીનું હક છે, હું ઉઠું તો એ ઉઠે ને હું હુઈ જાઉં એટલે હુઈ જાય. એ જમે એ હું જમું, હું જમું એ જમે. મારે જરાય આમ જ્યાં જ્યાં હું જાઉં ત્યાં એ આવે ને એ લઈ જાય ત્યાં હું જાઉં. તો એક પતિ પત્ની ઠાકોરજીને સેવા કરે, નિત્ય શૃંગાર કરે, નિત્ય ભગવાનને ખૂબ ભોગ લગાવે, બધું આપે. પુષ્ટાવેલા ઠાકોરજી હતા. એમાં એક દિવસ બંને જણાને એક વ્યવહારમાં જવાનું થાય બારગામ. બારગામ વ્યવહારમાં જવાનું થાય. હવે બંને જણાએ નક્કી કર્યું કરવું શું? બંને જણાને ફરજિયાત જવું પડે એવું હતું. નહીં તો પણ એક ઘરે રહી અને એક જઈ આવે તો ચાલે, પણ એવું હાલેમ હતું નહીં, એટલે જવું જ પડે એમ હતું. હવે જાય તો પછી ઠાકોરજીનું શું થાય? એટલે પોતાના ઘરની અંદર ભગવાનના બધા જ પ્રકારના ભોજન બનાવી વહેલી સવારમાં, અને પોતાનો આઠ દસ વર્ષનો એક દીકરો હતો એને કીધું કે છોકરા બેટા, અમે બારગામ જઈએ છીએ, સાંજે આવતા રહીશું, આ ભગવાનનો ભોગ તૈયાર છે, આમાંથી તું બપોરે ઠાકોરજીને જરા ભોગ લગાવી દઈશ? હા, લગાવી દઈશ. થાળી તને આવડશે પીરસતા? હા, હું લઈ લઈશ, તમે જાઓ. બંને જણા જાય છે. આ બાજુ બપોર થયું. બપોર થયું એટલે છોકરાએ થાળી તૈયાર કરી, તુલસીપત્ર પધરાવ્યું, જારીજી ભર્યા અને ભગવાન પાસે ભોજન કરવા લઈને જાય છે. બેઠો છે. ભગવાન પાસે આવીને કહે છે, લો પ્રભુ જમી લો, મારા મમ્મી પપ્પા કહીને ગયા છે કે તું જમાડી દેજે, તમે જમી લો. મૂર્તિને કાંઈ હલચલ ન થઈ. છોકરો કહે છે, પ્રભુ જમી લો ને, કેમ આવું કરો છો, ભૂખ નથી લાગી? મૂર્તિ હલે કઈ નહીં. છોકરાને થોડી ખબર હોય કે આ જમે કે ન જમે. છોકરો વારંવાર ભગવાનને કીધા કરે, જમી લો ને, મારી મમ્મી આવશે તો એમ કહેશે કે એને તે જમવા નહોતું આપ્યું. છતાંય કઈ મૂર્તિમાંથી પ્રત્યુત્તર દેખાયો નહીં. છોકરાએ બહુ કીધું, બહુ કીધું, પણ કાંઈ ઉત્તર ના આવ્યો. એટલે છોકરાને જરા ગુસ્સો આવ્યો, આમ નહીં માનો તમે. દોડતો દોડતો બહાર ગયો ફળિયામાં અને આંગણામાંથી કપડાં ધોવાનો ધોકો લઈ આવ્યો. ધોકો લઈ આવીને હામો બેસી ગયો. જમી લો છો કે પછી આ ધોકા ધોકે ધોકાવી નાખું? જમી લો, હાલો, જો હાલો, હું આંખો બંધ કરું છું, તમે જમી લેજો. છોકરાએ ભગવાનની મૂર્તિ સામે કીધું કે હું આંખ બંધ કરું છું, તમે જમી લો. આંખ બંધ કરી અને ફરી પાછો જમ જમાડે છે, જમજો સરખું. હા, મને ખબર છે રસોઈ ઠંડી થઈ ગઈ, તમને નહીં ભાવે, મને એવું જ થાય છે કે મારી માં ઠંડી રસોઈ જમાડે ત્યારે મને નથી ભાવતી, પણ જમી લ્યો, પણ જમતા જમતા હારે પાણી પીજો, મારી માં થોડુંક તીખું બનાવે છે. આવું છોકરો બોલતો જાય છે, નહીં તો તમને તીખું લાગશે, કારણ કે મારા મમ્મી પપ્પાને તીખું ભાવે છે એટલે એ તીખું બનાવે છે, પાણી પીજો વચમાં, જમો છો ને. આવું બોલતા બોલતા થોડી વાર થઈ પછી છોકરાએ આંખ ખોલી, થાળીમાંથી બધું પૂરું. જારીજીનું જળપાન ઠાકોરજી કરી રહ્યા, જેટલો પણ ભોગ લગાવ્યો તો બધો જ ભગવાન જમી ગયા. છોકરો કહે છે, જમી લીધું ને? હું કહેતો તો તઈ માની ગયા હોત તો ધોકો લેવો પડત મારે. કે મારો કહેવાનો ભાવ એ છે, ભાવ હિ વિદ્યતે દેવો તસ્માદ ભાવ હિ કારણમ વાલા.
માનવ તણા આફલીએ બોલાવ્યા દેવોને મેં, માનવ તણા આફલીએ બોલાવ્યા દેવોને મેં સત્સંગને અપનાવીને, છોડી મેં કુટેવોને, છોડી મેં કુટેવોને, હૃદયમાં કંડારી દઉં મૂરત શ્રીનાથની, ધજાયું ફરકાવી દઉં શ્રીજી તારા નામની, હવેલી બંધાવી દઉં શ્રીજી તારા નામની, ધજાયું ફરકાવી દઉં હરિ તારા નામની.
પ્રાર્થનામાં ભાવ તમારો સાચો હોય ને તો ઠાકોરજી સાંભળે છે વાલા ભક્તો, એમાં જરાય સંશય નથી. તમારો ભાવ હોવો જોઈએ. આ ભગવાન ઠાકોરજી અને આ પોથીના પ્રતાપે તો આ બધા વિદેશોમાં આટા મારીએ છે. આ માત્ર પોથીનો પ્રભાવ પ્રભાવ છે, આ ગ્રંથની કૃપા છે. નહીં તો કોણ ઓળખતું હતું આપણને? પણ જ્યારે ઠાકોરજી તમારી આંગળી પકડીને તમને હકાવે ને, પછી પાછું વાળું જોવાની જરૂર જ નથી પડતી વાલા. ઘણાને મનમાં એમ હોય કે અમે કરીએ એટલે આમ થાય છે, અમે કરીએ, આ આપણું કાંઈ થતું નથી. છેલ્લા ઘણા ટાઈમથી, આમ વર્ષો નહીં પણ મહિનાઓથી, છેલ્લા મહિનાઓથી મારું માનસ એક તરફ ચાલ્યું જાય છે. ગમે તે સ્થિતિ આવે, ગમે તે સ્થિતિ આવે, એક જ ભાવ સ્વીકાર કરવો, ઠાકોરજીની ઈચ્છા હશે આ બધી. ગમે તે થાય, સારું થાય તોય ભલે, આપણી ભાષામાં આપણી ભાષામાં ખરાબ શું છે, આપણને ન ગમે ને આપણે લાભ ન થાય એવું હોય એટલે એ ખરાબ આપણા માટે. પણ કદાચ તમારા હિસાબે એ તમારા માટે ખોટ ગઈ હશે, પણ ઠાકોરજીએ તો એ કરીને પણ તમારું સારું જ કર્યું હશે.
જે માણસને રાજી કરવો હોય, એને ગમતું હોય એવું કામ કરો એટલે રાજી થઈ જાય. ના ભાવે મન માખણ મિશ્રી, અબ ના કોઈ મીઠાઈ.
ના ભાવે મન માખણ મિશ્રી, અબ ના કોઈ મીઠાઈ.
ઓ ના ભાવે મન માખણ મિશ્રી, અબ ના કોઈ મીઠાઈ.
ના ભાવે મન માખણ મિશ્રી, અબ ના કોઈ મીઠાઈ.
એ મારી જીભડિયાને ભાવે રાધા નામ મલાઈ. મારી જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ. મારી રાધા નામ મેં સફલ જિંદગાની લાગે, જિંદગાની લાગે. મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે. વૃષભાનુ કી લલિતો ગુણધાની લાગે, ગુણધાની લાગે. મને કારો કારો યમુના જીરો પાણી લાગે. શ્રી રાધે રાધે. રાધા રાધા નામ રટત હૈ જે નર ઠોયા.
ओ सावरिया से मिलने का सत्संग ही बहाना है।
सावरिया से मिलने का सत्संग ही बहाना है।
श्याम तुझे मिलने का सत्संग ही बहाना है।
श्याम तुझे मिलने का सत्संग ही बहाना है।
दुनिया वाले क्या जाने मेरा रिश्ता पुराना है।
दुनिया वाले क्या जाने मेरा रिश्ता पुराना है।
दुनिया वाले क्या जाने मेरा दिल तो दीवाना है।
दुनिया वाले क्या जाने मेरा दिल तो दीवाना है।
गोकुल में ढूंढा तुझे, मथुरा में पाया है। हो
गोकुल में ढूंढा तुझे, मथुरा में पाया है।
गोकुल में ढूंढा तुझे, मथुरा में पाया है। ओ
गोकुल में ढूंढा तुझे, मथुरा में पाया है।
કેટલા લોકો કથામાં બેઠા છો? કેટલા લોકો કથામાં બેઠા છો? હાથ ઊંચો કરો. લેફ્ટ સાઈડનો ડાબો હાથ.
લઈ લે આ બાજુ, આ બાજુ લેડીઝમાં લઈ લે, લેડીઝમાં લઈ લે કડે.
આ બાજુનો.
હાલે રવિ તાલી.
આ મારો ડાબો હાથ છે.
તમારો આ બાજુનો હાથ ઊંચો કરવાનો. નહીં કરે. હાલો, આ ચાલુ છે કે બંધ છે? હે ને? આમ હરખો કરો, આમ સીધો. જ્યાં સુધી ભગવાને આમ આપણી હાથે સીધો કરાય એમ આપ્યું હોય ને ત્યાં સુધી સીધો કરી લેવાય. પછી છોકરા આમ કરી આમ મૂકશે, પેરાલિસિસ આવશે તો. આમ સીધો કરો હાથ. આ તમે કથામાં બેઠા છો એનો છે. જમણો હાથ ઊંચો કરો. ગોવર્ધન લીલામાં જવાનું છે નવ વાગે. ગોકુલ મેં ઢૂંઢા તુજે, મથુરા મેં પાયા હે હો.
गोकुल में ढूंढा तुझे, मथुरा में पाया है।
वृंदावन की गलियन में मेरे श्याम का ठिकाना है।
वृंदावन की गलियों में मेरे श्याम का ठिकाना है।
वृंदावन की गलियन में मेरे श्याम का बसेरा है।
वृंदावन की गलियों में मेरे श्याम का बसेरा है।
सावरिया से मिलने का सत्संग ही बहाना है।
सावरिया से मिलने का सत्संग ही बहाना है।
राधा राधा नाम रटत है जे नर या ठोया।
राधा राधा नाम रटत है जे नर आठो।
ओ तिनकी बाधा दूर करत है राधा राधा नाम।
की बाधा दूर करत है राधा राधा।
राधा नाम में सफल जिंदगानी लागे, જિંદગાની લાગે, મને કારો કારો યમુના જીરો પાણી લાગે.
રાધા નામ સફલ જિંદગાની લાગે, જિંદગાની લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે.
મીઠે રસ સે ભરો રે રાધા રાની લાગે, મહારાણી લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે. મને
રસ સે ભર્યો રે રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે.
મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે, મને
કારો કારો યમુનાજીનો પાણી લાગે,
મને કારો કારો યમુના જીરો પાણી લાગે, મને
કારો કારો યમુનાજીનો પાણી લાગે.
મીઠે રસ સે ભરોરી રાધા રાની લાગે, મહારાણી લાગે, મને કારો કારો યમુના જીરો પાણી લાગે. મીઠે
રસ સે ભર્યો રી રાધા રાણી લાગે, મહારાણી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે.